નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સુરસાગર તળાવમાં ફરી એક વખત અસંખ્ય માછલીઓના મોત નિપજતા સ્થાનિક રહીશો તેમજ જીવદયા પ્રેમીએ તંત્ર વિરુદ્ધ નારાજગી દર્શાવી હતી. વડોદરાની મધ્યમાં આવેલા ઐતિહાસિક સુરસાગર તળાવમાં અવારનવાર માછલીના મોત નિપજવાની ઘટના સામે આવે છે. વીતેલા વર્ષો દરમિયાન અસંખ્ય માછલીઓના મોત નીપજ્યા હતા. મોટી સંખ્યામાં માછલીઓના મોત નિપજતા આસપાસના વિસ્તારોમાં દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયું હતું. તેવી જ ઘટના ફરી એક વખત સર્જાઈ છે. સુરસાગર તળાવમાં અસંખ્ય માછલીઓના મોત નીપજ્યા હતા. અસંખ્ય માછલીઓના મોત નિપજતા જીવદયા પ્રેમીઓમાં તંત્ર વિરુદ્ધ નારાજગી જોવા મળી છે. પાલિકા તંત્ર દ્વારા સુરસાગર તળાવમાંથી મરેલ માછલીઓને બહાર કાઢવાની પ્રક્રિયા આરંભવામાં આવી છે, પણ પાલિકા ચોક્કસપણે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ ગઈ હોય તેવું જણાઈ આવે છે. સ્થાનિક રહીશો તેમજ જીવદયા પ્રેમીઓ દ્વારા સુરસાગર તળાવમાં ફિલ્ટરેશન તેમજ ઓક્સિજન પંપ બંધ કરવાના કારણે આ ઘટના ઘટી હોઈ શકે છે તેમ માનવામાં આવી રહ્યું છે.
પહેલું તો કારણ એ લાગે છે કે જે ફિલ્ટર થતું હતું આટલા વર્ષોથી સુરસાગરમાં, એ બંધ થઈ ગયું છે, બરાબર? અને પ્લસ આપને વીએમસીને એ ધ્યાન રાખવું જોઈએ કે આજુબાજુ આ જે બધા રહે છે એના માટે પણ થોડી વ્યવસ્થા કરવી જોઈએ. જે દુર્ગંધ આવી રહી છે માછલીઓને મરવા માટેની, એના લીધે આપણે કંઈક તો વીએમસીએ પગલાં લેવા જોઈએ. અને પ્લસ ફિલ્ટર જે થતું હતું એના લીધે માછલીઓ પણ સારી રીતે રહી શકતી હતી. અત્યારે એના લીધે દુર્ગંધના લીધે પણ મરી ગઈ છે. અને પ્લસ એક હું આપણે આ શું કહેવાય, જે ખવડાવવા આવી રહ્યા છે એ લોકોને ખાલી એક વિનંતી કરું છું કે મેદાની વસ્તુ મહેરબાની કરીને માછલીઓને ના ખવડાવે, કેમ કે એનાથી માછલીઓનું પણ મોત થઈ શકે છે. અને પ્લસ ચોખ્ખાઈ થતી નથી અહીંયા. જેવી રીતે અહીંયા રોજ જે આ લોકો મેદાની વસ્તુ ખવડાવે છે એના લીધે માછલીઓ મરે છે, પ્લસ માછલીઓના મરવાના લીધે અહીંયા દુર્ગંધ થઈ રહી છે. એ મહેરબાની કરીને આ વીએમસીએ થોડા પગલાં લેવા જોઈએ. અને એક વિનંતી કરું છું કે જે ખવડાવવા આવે છે એ ઘઉંની લોટની આપણે રોટલી છે કાં તો પછી ઘઉંના લોટના લુવા છે એ પણ તમે ખવડાવી શકો છો.
સ્થાનિક રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માછલીઓને ચણ નાખવા આવતા લોકોએ મેદાના પદાર્થ માછલીઓને ખાવા માટે નાખવા ના જોઈએ.
તે માટે એમને સ્વચ્છતા જલ્દી બને જલ્દી જલ્દી કોર્પોરેશનવાળાએ સ્વચ્છ રાખવાની જરૂર છે.
કયા પરિબળો છે જેના કારણે આવું થતું હશે?
હવે એ તો આપણે પણ ખબર નહીં, પણ તે છતાં પણ આ સ્વચ્છતાના ન હોવાના કારણ પણ બની શકે છે.
લોકો અહીંયા ચણ નાખવા આવે છે તે માટે શું કહેશો?
નાખવા, હા. એ માટે હવે આ લોકોએ પોતાની રીતે સ્વચ્છતા રાખવા માટે જે આવે તેને બોર્ડ મારીને કહેવું જોઈએ કે મેંદાની વસ્તુ કે એવી બધી વસ્તુ, પાવ છે, એવું બધું ના નાખે.
સુરસાગર તળાવમાં માછલીનું મોત થવા પાછળ મુખ્ય કારણ શું છે તે શોધવામાં પાલિકા તંત્ર એક હદે નિષ્ફળ નીવડ્યું હોય તેમ જણાઈ આવે છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.